હા, અટાણે દીપક જો આમાં કંઈક કરે. હાલો તો જઈએ. બોલો દીપકભાઈ.
દઈને રામ રામ ને સીતારામ કી ડાયરો બધી મજામાં? અમે તો એકદમ મજામાં. અને બસ જો આ બાજરાના ડુંડા લીધો હતો તે આ ટાંગે દેવા તો પંખીને ખાધા રાખે ને ખાવું હોય તો. ડુંડાને અહીં બધે મેં જોયા હોય લટકાડે દઈ બધા, તો આપણે થોડું ઘણું કરીએ. એક પાણીનો જરિયો આમાં બનાવે નાખ્યો, રીથી બનાવ્યો હતો કાલે, તે પછી મેં પાછો હેંજીને હેંજી મારા પાસે કરાવ્યો. મારો વિડીયો ઉતારવો હતો કે નહીં, અટાણે ને અટાણે કરી દે કે. મેં પાછો હમાઈથી બનાવી દીધું,
તો કામ પછી થતું ન. મણી બહુ ન આવ્યું ને તે દીપકે પાછું કરી દીધું. આમાં છે ને પાણી ભરી દઈએ, નકર થોડુંક અધૂરું થાય ને તો કામ પંખી પૂગે ન હગે, પાછું ભરી દેવું પડે.
કરી દેવું પડે થોડુંક. પછી કામ બીજું હોય કે ઠેકડાને મારતા હોય તો ઢોરાય થોડું, પણ ઈ નો આપણે થોડુંક
હા, ને અમારે ત્યાં ખરી ત્રણ પોટા છે, એ કાયમ હાંસી આવે આ અંદર રેવા. મેં અંદર એક ઘોલો મૂક્યો, મેં મૂક્યો હતો.
એટલે ઘોલું છે અંદર ખાવા હતું ઓલાને રીતિ ખાઈ કામ તું તા પછી હાવ
હા, તે ખાધું નહીં. બોલ બોલ ને ના જાતા હોય. ના ના, નથી ખાધું. હું કા ખાય કે કામ
તું આગળ એમ કાકા ઘોલું કે નહીં પુગાઈ
નહીં વા જાતી હોય છે કે હું કાલ છે મૂકા ખાઈ તો
એ આ કીણી બનતું ઝાડવાને આ તું નો એમ મોકરું રાખવાનું નકા આ આટી લાગે જાય.
મી બાંધ્યો તો એ મી તો એ વાઈટ કો ના ટીંગાડવાનો હું તો
આ હા હા હોશિયાર બુદ્ધિ મારે તો જો
તી પાછો ના ટીંગાડી દીધો તો હું કામ કરા.
આ છે દાયર મોટી થાય ને તો ઓઈલું થાય, હવે ફોલ્ડિંગ રાખવાનું
હા, જો બાજરો મી ખાતો હતો, કેવો અસલનો હતો.
કડકડિયો છે જાય ડુંડામાં રે.
હમ
રેડી
હમ
અહીં છે ઝોલ તો રાખીએ જોઈએ અમે, નકર પછી આટીયું મારી દઉં તો પછી કાઢે નાખ્યું વેલેરી.
હા,
બકાલમ પાણી પીવરાવ લીધું.
હા,
મારી મમ્મી જે રીંગણી વાવી હતી ને એમાં પણ.
મકાઈ જ નથી રીંગણી દીપક.
એ આ બેને વાવવામાં જ નહીં બે કઈ કામ
એ તો કામ કરે લાગે છે, એ તો ન વાંધો, પાછો પૂછશે ને ફરક.
હમણાં ભાઈ બધાય ફરે આમાં મારો વારો નેતા હતો. પેલા મારે આટો દેવા આવ્યા, એવા આરતી આટો દેવા લઈ
તો આપણી તો વૈસા
હા,
ગઈ.
કાંઠે આવ્યા.
હે
તું નતો ગઈ છો, મારો કઈ નથી વારો આવ્યો.
હા, આનંદ તું નતો ગયો
એ આનંદ તો કામ હું કઈ મજા કરવા તો નતો.
એ મજા જ કહેવાય.
તો કામ કરે દીપક. અહીં આ મૂકી દીધો હતો એને.
આડું નોમાં પડે, એના કરતા ઊભું હોય ને તો એ ખાય, એને હેલું રે.
મણી કે ઊભામાં કી ખાય હે, આડામાં ખાય.
હા,
અરે ઊભામાં તો ક્યાં ખાય પૂછો રીતિ ને રીતિ તે ટાઈમ હતો કે ટ્રાય
એ એક ટીંગાડી દીધું, એક તો કઈ ખાઈ નથી ગયું, મિયા ટીંગાડ્યું તું.
હા તમે જોઈજો ને રીતિ, હું ન હોય ને તો શૂટિંગ કરી લીજે તો જો ખાવા કે આવે ને તો
ટાંગે દે ને.
હા, પૈ કામ હશે પૂગીએ તો ભાગે જ જાય તરત નારી.
આ શેટેથી થોડું કરજે વાંધો નહીં.
અમારા હાથમાં કી એવા થઈ જતા હે દાણા દે.
કા
પણ માય તો કાંઈ અમે એવા કરતા હોય.
એ નાના ઓલા થયો હોય એટલે
અટાણે બસ જો પીહોને પાણી ને બધી કરી લીધી વાહિંદાને. હા, ને અટાણે તો એવા મારે બેસ દોવા દે હાંજી તા, એક આ દોવા દે ને એક ઓલી ઓલી ગમની સાઈડે બાંધી ખાવડી કીએ હમી એ આ દોવા દે. આ એક ટાણું થઈ ગઈ ને ઓલી જે છે જાફરી એ તો હાવ વહુ કે ગઈ. તો એ હાંજી તો બેસ દોવાની હોય તે બહુ કંઈ લાંબુ કામકાજ ન હોય. જો અટાણે આ એક પંખી ખોલાનો શિકાર કરે પણ જડતા ને કી કે મેં છે ને ઉતારી લીધા હતા આજ હવારી, નકર તો કાંઈ રૂંઢે રૂંઢે ઉતારતી.
કા ખામ બોલેગા
આજ મેં હવારી ઉતારી લીધા હતા.
એટલે તે ઉતારે હોય
કૂણા કૂણા ખાહે દીપક તો.
નહીં તો કઈ બોલું છો મોટા છે તો
હાટે આવી કંઈ કાશી વસ્તુ હોય ને એ હમણાં તો બહુ ભાવે.
લેખામાં અમારે તો હાલતા ને ચાલતા સારું છે.
મોં બન જ ન હોય અમારે.
અમારે રીતિનું તો બકરી નાખી ચાલુ હોય.
હા, તું તો કીધે નહીં ખાતો જ ન હોય.
હું આ કેટલા દી આ ગોલી હું તું ત્યાં કાંઈ ફળીઓ વારતી હોય તો આ ગોલી આવે ને ઉભે થાય.
તે હું ન ખાતી હોય, હું તો કહું ઓલું આપણા હંભારા હાટું ઉતારતી હોય.
હા હા,
ઓહો,
એ મોટું થવા દેવાય રીતિ,
કૂણા ખાવાની મજા આવે. તાર પાસે છે પણ તું દેખાતું ને. હજી એક છે તાર પાસે.
એ ને તે મોટું થવા દીધું
દીપક ખોટિયું રાવા દે, આ મોટું જ છે.
કા
આ દિયું જો, આ જરાક નિરાયતીથી માણસાઈ હોય ને તો જરાક નિરાયતીથી તોડાય.
ઉખડ ઉખડી બારસ લાગે.
હા, હલબલાવે ન નખાય. હજી એક છે.
અમારી રીતે થોડાક દીનું મહેમાન છે
હા, એ તો છે તું
આખણી કે પછી કે દે રીતે
પછી કીજે ને આંખની રાવા દે છે તો.
હજી એક છે, આમાં ખોલા છે ને દેખાઈ ન ઉતારવા આવીએ તાર. તો આ તો મોટું થયું.
વાહ જોઈ
મારે ખાવું ને મને એ ન ભાવે, મને તો કૂણા કૂણા ભાવે.
જોઈ તો આ રહ્યા ભાઈ, એ હંભારા પૂરતા રાવા દીજો ભાઈ.
કા
આ રહ્યા કાં લે હવે માં ન્યા છે પછી વાહ વાહ જોરિયા
આ રહ્યા મણીને જ દેખાતા.
ન દેખાય. આ રહ્યા, આ દેખાડા
હા,
શીખવું નથી પાકતા અમારે કરવું કામ.
અમારી શીખોડી છે ને દીપે કે બનાવવા નથી દીધી.
ઓહો જોરિયા
ઓહો, આ જવો તો ખરી બાહુબલી આવે અમારો.
અરે પંપ દે પંપ.
કામ થયું?
હવા નીકળી ગઈ ભાઈ ની, હવા નીકળી ગઈ.
હવા ભરવા દે.
લેતી પંપ ચાલ
હા એટલે બધા કી કર ગયો તો
કાંઈ નહીં, હવા ભરવા આવ્યો.
હવા હાલા કા.
ડીજે કઈ આમાં ફિટ કરી કાઢ નાખી. આની આમાં ડીજે ફિટ કર્યું.
આ ડીઝલ ફિટ કર્યો તો ને ઇલેક્ટ્રિક તો બનાવી હતી. ઓલી માર પાસે એક મોટી મોટર હતી ને આમાં સડાવી દીધી, પછી પંપના બેટરા ઉપર રાખતો.
પછી સાયકલ હાલતી પિંડલ નો મારવા પડતા એ કઈ કાઢ નાખે.
હા હા,
અરે કહેવાય તો ખરી ને વિડીયો ન ઉતારે.
તો ભાઈ આમાં હું વૈજ્ઞાનિક થાય તો ભાઈ
આનું હેઠે તમે કઈ નહીં થાય,
પસાડવી ક્યાં આણી?
હેઠે મૂક દે, નિરાયતી નિરાયતી. હાવ ગોદડું છે ગુ.
વૈજ્ઞાનિક થાય તો થાય ભાઈ. આમાં ઇલેક્ટ્રિક સાયકલ અમે બનાવી. એટલે કા મોટર મારી હતી તું
આર્યા ઓલા ઓલા.
કા
હા હા હા.
આ રાખે ને આ મારી હતી કાંઈ
હમ
તો પાવર દેવાનો ભાગ એટલે સાપ ને ફિટ કરી છે ને તો
ડાયરેક્ટ પંપના પંપ ઉપર ડાયરેક્ટ છેડા
એવું
કાઢ નાખી ખાલી.
કઈ હા વાલું તારા
એ વેકેશન કેદું ખુલે હે ને?
માઇન્ડ વાલગુલો ભાગે પડ્યો. હમણાં ભાઈ વેકેશન ખોલી છે, આ નું વેકેશન માથા કુટ વારીનું ને
એના કરતા ન પડતું હોય તો કઈ ઉપાધિ નહીં.
આવે ભણવાનો મેળ આવે કઈ હે મજા જ નો આવે. આવે ટ્રેક્ટર હાંકવું હોય તો મજા કે અમારે ટ્રેક્ટર નો હરખ બાકી નહીં હોય કઈ.
હમણાં કઈ માકવા જાય ને તરસન કાકા ભેરો જાય ને.
જો કાયમ રાતે 1-1:30 વાગે આવીએ.
ટ્રેક્ટરમાં ભાઈ સારું છે ને મહિન્દ્રાનું. હવે મહિન્દ્રા સિવાય એક સારું ન આવે તો આવે ફાર્મટેક ને ઢોણે નાખી દીધું તો મેં રીલ નહોતી મોકલી.
આ ના ના ભાઈ, ત્રણ મહેન્દ્રા આવતું. ફારમ ટેક આવે. એમ તો મેં કેટલો રીલ મેં લ્યો.
એથી કયો હારામાં હારું ટ્રેક્ટર આવે?
ફાર્મટેક, ફાર્મટેક.
મહેન્દ્રા મહેન્દ્રા
મહિન્દ્રા.
એ તો તમે એક ઘરના બે છે તે.
મહેન્દ્રા.
કામ એક કરના બે છે
કાં
તમાર પાસે મહેન્દ્ર છે.
ઓલ ઓવર જોશે. હવે 20 ભારતની નંબર 1 કંપની છે મહિન્દ્રા.
અને હા, હલકી ની કંપની છે.
કીણીએ કીધું?
અરે હમણાં અરે હમણાં રીલ આવી હતી ને,
કીણીએ કીધું તો ને કીણીએ કીધું કામ? ઓ ભાઈ, મેં તને રીલ મોકલી હતી, એમાં ફાર્મટેક ટાંગા ફેરવતો મહિન્દ્રા ને કા એ બધા ફેરવ, ફાર્મટેક ફેરવતો ને
તે મહેન્દ્ર વાળા ફેરવતો હતો ને. બધા એ તો બધા ફેરવે ને, એટલે 4x4 હોય તે ફેરવે
4x4 કાથી ફેરવે?
ફેરવે.
ઓલો તો લાલ ઘોડા તો ઘોડા હે.
કઈ નથી થતું,
પંચર છે કામ તો
કઈ થતું જ નથી.
હા નીહરે હામાં
વાલ કોલો લીક લાગે
વાહલાવ ને ભરે.
વાહલે ભર લે.
આનું તારે કીધું મોટરસાયકલ શીખવી?
તો મોટરસાયકલ ટાંગા ફૂગવા જોઈએ ને
મોટરસાયકલ ઈ હોરિયું છે ને એક.
તો બાકી મોટરસાયકલ તો આવડે જ.
હા, આવડે જાય મોટરસાયકલ તો ખાઈ.
મોટરસાયકલ કાનનું એક દિન શીખે કેતા
અરે અડધો દી નો મને આવડે જ, બસ ટાંગા ટાંગા ફૂગવા જોઈએ એટલી વાત, એટલી વાત છે.
ભૂમિ પણ શીખતી હતી હો મોટરસાયકલ નથી તમે જારી અહીંથી જોતા હતા ને ભૂમિ
કોણ કોણ માર માન જો નહીં હું
તો દક્ષા દેવાલી
કે દો એલા વેકેશન ખુલે
અગિયાર રાખી.
11
કાલે ને પ્રમણે દે.
હમણાં હું કા હમણાં વેકેશન છે ને, બસ કે દબદબાથી બોલાવીએ,
પછી કામ કરવાનું,
પછી ભણવા વેતી નો
ભણવાનું થોડું ઉકીલ દે બાકી થોડાક નો.
તે નકરા વાળા કોણ કરીએ?
હા, જો farming Khetibadi ગઈ એનું. માં ટ્રેક્ટર કયું હારું?